દાદીમાં એ જણાવેલા વર્ષો પહેલાના ઘરેલું નુસખા. એક, રાગી ડાયાબિટીસ કંટ્રોલ કરવા માટે ઉપયોગી છે. તે ડાયટરી ફાઇબરથી ભરપૂર છે, જે બ્લડ સુગર લેવલને કંટ્રોલ રાખવામાં મદદ કરે છે. તેનો અર્થ એ કે તમે હેલ્થી ડાયટના ભાગરૂપે તેનો આનંદ માણી શકો છો અને તમારા ડાયાબિટીસને કંટ્રોલ કરી શકો છો. બે, કેળા ખાલી પેટ ન ખાવા જોઈએ. ખાલી પેટ પર કેળા ખાવાથી શરીરમાં મેગ્નેશિયમની માત્રામાં વધારો થાય છે, જેના કારણે શરીરમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમની માત્રા સંતુલિત થતી નથી. ત્રણ, દરરોજ રાત્રે સૂતા પહેલા તમારા દાંતને સાફ કરવાથી તમારા દાંત સાફ અને મજબૂત રહે છે. ચાર, તુલસીમાં એન્ટીઓક્સિડન્ટ્સ ગુણો છે અને તે તણાવ દૂર કરવામાં મદદ કરે છે. અમુક તુલસીના પાનને પાણીમાં ઉકાળો, તેમાં મધ અને લીંબુના અમુક ટીમ્પા એડ કરી દરરોજ પીવો. આદુ પાચનમાં મદદ કરે છે અને ઉબકાની સમસ્યા દૂર કરે છે. આદુના ટુકડાને પાણીમાં ઉકાળો ને તેમાં લીંબુ અને મધ મિક્સ કરી દરરોજ સેવન કરો. પાંચ, જો તાવ ગરમીને કારણે આવ્યો છે, તો પછી બંને પગના તળિયે દૂધીને ક્રશ કરીને પગના તળિયે માલિશ કરવાથી તાવ જલ્દીથી ઉતરી જાય છે. છ, જો શ્વાસની સમસ્યા હોય તો પછી દરરોજ સવારે એક કે બે પલાળેલા અંજીરનો વપરાશ કરો. સાત, એક ગ્લાસ ગરમ પાણીમાં એક ચમચી મધ અને અડધા લીંબુનો રસ મિક્સ કરી લો, તેનું સવારે ખાલી પેટે સેવન કરો. જીરા અને ધાણાનું પાણી પાચનમાં સુધાર લાવવા, ગેસની સમસ્યા દૂર કરવા અને શરીરને ડિટોક્સ કરવામાં મદદ કરે છે. એક એક ચમચી જીરું, ધાણા અને વરિયાળીનું પાણી ઉકાળી લો, તેને ગાળીને પીવો. શરીરને ડિટોક્સ કરવા, પાચનમાં સુધાર અને વજન ઘટાડવામાં મદદ કરે છે. આઠ, કિડનીના પથરીથી દૂર રહેવા માટે તરબૂચનું સેવન કરવો જોઈએ. નવ, ખોરાકનો નિશ્ચિત સમય બનાવો, આ તમારા પેટ સારું રહેશે અને જમતી વખતે વચ્ચે વાત ન કરો, ખોરાક વધુ પોષણ આપશે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.